વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં મહાનગરપાલિકાની ઢોર પાર્ટીએ પકડેલી ગાયને દાદાગીરી કરી ચપ્પુ વડે રસ્સી કાપીને છોડાવી ગયો હતો, જેને પગલે પોલીસે માતા પુત્ર સામે ગુનો દાખલ કર્યો છે. પુત્રની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા મહાનગરપાલિકાના કેટલ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા અમિત રમેશભાઈ બ્રહ્મભટ્ટ ગોરવા પોલીસ સ્ટેશનમાં નોંધ ફરિયાદમાં જણાવ્યું કે અમારી સાથે પોલીસ બંદોબસ્તમાં S R P guard A S I Pravin Rathwa, Nandesari police સ્ટેશનના એએસઆઈ મુરજીભાઈ ઢોર પાર્ટીના માણસો સાથે વડોદરા શહેરમાં ખુલ્લા રખડતા ઢોરને પકડવાની કામગીરી માટે નીકળ્યા. આ દરમિયાન અમને બીએસએનએલ ઓફિસમાંથી ફરિયાદ આવી કે અમારા બીએસએનએલ કમ્પાઉન્ડમાં કેટલીક ખુલ્લી ગાયો ફરે છે, જેમાં ગંદવાડો કરે છે. જેથી અમે અમારી ટીમ લઈને સુભાનપુરા પાણીની ટાંકી પાસે પહોંચ્યા. રોડ પર કેટલી ખુલ્લી ગાયો રખડતી હતી. અમારી ટીમે તેઓને પકડવા ગઈ ત્યાં હાજર ગાયોના માલિક ભાવેશ ફુલા રબારી તેના ગાયો ભગાડવા લાગ્યા, પરંતુ અમારી ટીમે ભાવેશ રબારીની બે ગાયો પકડી લીધી. એક ગાયને અર્બુદાનગર સોસાયટી પાસે બાંધી દીધી અને બીજી ગાય સુભાનપુરા પાણીની ટાંકી પાસે બાંધી દીધી હતી. જેમાં અર્બુદાનગર સોસાયટી પાસે બાંધેલી ગાયને પોલીસ બંદોબસ્તની હાજરીમાં ભાવેશ રબારી તથા તેમની માતા દ્વારા ગેરવર્તણૂક કરી દાદાગીરી કરી બાંધી હતી. ગાયોનો રસ્સો કાપી ગાયને સાથે ભગાડી ગયો હતો. ત્યારબાદ બીએસએનએલ ઓફિસની ફરિયાદના આધારે સ્થળ ઉપર ચકાસણી કરતા અસંખ્ય ગાયો ખુલ્લી રખડતી હતી, જેથી અમોએ અમારી બીજી ટીમ પણ બોલાવી અને પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી. આ દરમિયાન ભાવેશ રબારી અમારી બીજી ટીમો સાથે પણ ગેરવર્તણૂક કરીને અમારી ફરજમાં દખલગીરી કરી રૂકાવટ કરી, જેથી આ મામલે ભાવેશ રબારી તેની માતા ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.